હર હર મહાદેવ, હર હર મહાદેવ. અત્યારે અમે બધા મિત્રો એક પૌરાણિક મહાદેવની જગ્યાએ જઈ રહ્યા છીએ, જે સરધારથી મકનપર થઈ અને બાળપર જતા રસ્તામાં આવે છે. અને આપણે અત્યારે કાચા રસ્તા પર ચડી ગયા છીએ અને થોડી વારમાં આપણે ત્યાં પહોંચી જશું. મહાદેવની અતિ પૌરાણિક જગ્યા છે. મકનપર અને બાળપરની વચ્ચે આવે છે આ, અને આ જગ્યાનું નામ મહાદેવવાડી કહેવાય છે. તો આપણે અત્યારે એ જગ્યાએ પહોંચી ગયા છીએ.
મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે હું એક એવા પ્રાચીન મહાદેવના મંદિરે આવી ગયો છું જેની લોકવાયકા પાંડવો સાથે કેળવાયેલી છે. તો આવો આપણે મહાદેવના દર્શન કરીએ.
આ પાંડવ વખતના મહાદેવ છે અને અહીંયા પેલા હાવ કાચો ઓટો જ હતો. અહીંયા મંદિર બનાવવું હતું, પણ મંદિર બનાવવાની મહાદેવ પરવાનગી નથી આપતા, એટલે ઓટો બનાવવા માટેની પરવાનગી લઈ અને ઓટો વ્યવસ્થિત બનાવ્યો છે. પણ જે આ વસ્તુ બધી છે, શિવલિંગ છે, નંદી મહારાજ છે, એ બધા જૂના એમને એમ રાખ્યા છે. આ જો બીલીનું ઝાડવું લહેરાઈ રહ્યું છે, બીલીના ફળ પણ એમાં આવી ગયા છે. ખૂબ જ એકાંતવાળી અને શાંતિપ્રિય જગ્યા છે. સરસ મજાના ફૂલડા એવા છે અહીંયા, ગુલમોહરના ફૂલડા છે આ. ઘણા બધા અહીંયા વૃક્ષો વાવવામાં આવ્યા છે. જો લીલીછમ હરિયાળી મકાઈ વાવવામાં આવી છે. ચારે બાજુ લીલુંછમ વાતાવરણ છે. ચૈત્ર વૈશાખ મહિનો હોવા છતાં અહીંયા ચારે બાજુ હરિયાળી છે. આ નારણભાઈ ભગવાનની સેવા પૂજા કરી રહ્યા છે. આપણે નારણભાઈની મુલાકાત કરશું હમણાં. પેલા એ પાણી ચડાવી દઈએ ભગવાનને, પછી આપણે એની સાથે વાતચીત કરીએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
તો મિત્રો, અત્યારે આપણે મકનપર ગામની સીમમાં આવેલા પ્રાચીન એવા મહાદેવ, જેની લોકવાયકા પાંડવો સાથે વર્ણવાય છે, એવા મહાદેવના મંદિરે આપણે બેઠા છીએ. અને આ જગ્યા છે, વાડી છે, એના માલિક છે નારાયણભાઈ કુવાડિયા. તો આપણે નારાયણભાઈને પૂછીએ કે આ મહાદેવ કેટલા સમયથી આ જગ્યાએ છે. નારાયણભાઈ, આપણે આ મહાદેવની લોકવાયકા મેં સાંભળી છે કે પાંડવો વખતના મહાદેવ છે, તો તમને સાંભળે છે આ તમે જ્યારે વાડી લીધી ત્યારથી મહાદેવ એમ જ છે?
આ ભાનુભાઈ એવું હતું કે ઓગણીસો ને છન્નું સત્તાણુંમાં આ જગ્યા મેં લીધી.
હા,
આ જગ્યા પટેલની હતી.
બરાબર.
એ પટેલે એમ કીધું કે અમારા બાપ દાદા વડો એમ કહીને ગયા છે કે આ જગ્યા જે રહી ને આમાં કોઈ ફેરફાર કરવો નહીં અને આમાં કોઈ દી જમીનમાં કાંઈ વાવવું નહીં, મહાદેવ જેમ છે એમને રહેવા દેવા.
હા, બરાબર. બરાબર. હા,
પછી કીધું વાંધો નહીં. એ કે અમને અમારા બાપ દાદા કહીને ગયા છે, એના બાપ દાદા ને એના બાપ દાદા કહીને ગયા છે અને પાંડવો વખતનું એમ કહે છે કે આ આ મહાદેવ છે.
હા, બરાબર.
હવે અમે જ્યારે આ જગ્યા લીધી પછી બાપાને પૂછ્યું, અમારે મંદિર બનાવવું હતું, પણ મંદિરની રજા આપી નહીં.
હા, બરાબર. નહીં, હા,
બે વાર બેઠક કરી પણ મંદિર બનાવવાની દાદા ના પાડે.
ના પડી.
પછી આજે ઓટો રહ્યો ને ઓટો બરાબર નહોતો, માંડ માંડ બેસી શકતા હતા.
હા, બરાબર. હા
પછી બાપાને એ પૂછ્યું કે દાદા અમે વ્યવસ્થિત બેસી શકી તો એક ઓટાની મંજૂરી આપો, અને ઓટાની મંજૂરી આપી. પછી આ ઓટો નવો બનાવ્યો છે. અને આ ટૂંકમાં લોકવાયકા મુજબ કે પાંડવ વખતના મહાદેવ છે, જો આમાં કોઈ પણ વસ્તુમાં ફેરફાર નથી કર્યો, જે વસ્તુ જૂની છે ને એમને એમ રાખી છે, જૂના એના ઈ જ છે.
હા, બરાબર. હા, નંદી મહારાજ પણ જો જૂના પ્રાચીન હોય એવા જ છે.
અને આ બધો ફેરફાર અમે કર્યો.
હા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હા,
તો નારાયણભાઈ, અત્યારે આપણે મહાદેવના સાનિધ્યમાં બેઠા છીએ, તો ભગવાન ભોળિયાનાથ વિશે કાંઈ સંભળાવો.
દાદાને યાદ કરું.
હા,
હમણાં જ મારે પાસે આ દુઓ આવ્યો છે દાદાનો. હે લોચન લજકારી મન અલગારી દક્ષ દુલારી નિજકારી કરતે ત્રિપુરારી વૃષભ સવારી દુનિયાદારી તજ સારી સિર સે સુખકારી નિરસત ન્યારી ગંગા કી ધારા ગહેરી કૈલાસ શિખર પર કર ડમરું ધર લહત મોજ કર શિવ લહેરી જી ભજ મન સંકટ શિવ લહેરી.
વાહ વાહ, જય હો, હર હર મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ.
અને નારાયણભાઈ, તમારી સાથોસાથ ભગવાન ભોળિયાનાથને મને પણ યાદ કરવાનું મન થયું.
હરે
રાવણ જ્યારે ભગવાન ભોળિયાનાથને રીઝવતો ત્યારે શિવ તાંડવ બોલતો હતો. જટાટવી ગલત જલા પ્રવાહ પાવિત સ્થલે ગલવે લંબે લાંબિતામ ભુજંગ તુંગ માલિકામ ડમટ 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 ડમનની નાદ વડ મરવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ જટાકટા સંભ્રમમ ભ્રમંત લીપ નિર્જરી વિલોલ વિચી વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગત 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 જવલ લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષમમ.
હરે
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ હર.
આ છે હવનકુંડ અને અહીંયા કાળ ભૈરવ દાદા બેઠા છે. ખૂબ જ પ્રાચીન જગ્યા છે આ. મહાદેવની ધજા લહેરાઈ રહી છે. આ ભગવાનને અતિ પ્રિય એવા બીલીના ઝાડ ઉપર બીલીના ફળ આવી ગયા છે. મોટા મોટા બબે ત્રણ ત્રણ કિલોના એક એક ફળ થાય એવડા એવડા બીલા છે આમાં. અને ઉનાળામાં આ બીલાનું શરબત પીવાનું એક મજા અલગ જ છે અને ડાયાબિટીસ વાળા માટે તો ખાસ બીલાનું શરબત પીવું જોઈએ. જો કેવડા કેવડા બીલા છે. આપણે હવે મંદિરના પાછળના ભાગમાં જ્યાં ફાર્મ હાઉસ છે અને બગીચો બનાવ્યો છે એ જગ્યાએ આવી ગયા છીએ. અહીંયા ઘણા બધા દેશી વૃક્ષો વાવવામાં આવ્યા છે. આવો આપણે જોઈએ બધું. નાળિયેરી શરૂઆતમાં જ છે. લીમડો, નારણભાઈ, ઘનશ્યામભાઈ અને ભીમજીભાઈ ચક્કર મારવા આવ્યા છે આજે.
ખૂબ જ સારા એવા વૃક્ષોનું વાવેતર અહીં કરવામાં આવ્યું છે. અત્યારે સમગ્ર દુનિયામાં જ્યારે બધા વૃક્ષો ઉખેડી નાખે છે, તોડી નાખે છે, ત્યારે આ પરિવારે અહીંયા વૃક્ષારોપણ કરી અને એક સારું એવું વાતાવરણ ઊભું કર્યું છે અહીંયા. આ સરગવાની શીંગું છે, સરગવાના ઝાડમાં શીંગું આવી ગઈ છે. લીલો લીમડો, મીઠો લીમડો દાળમાં નાખવાનો, દાળને સ્વાદિષ્ટ બનાવે. પાછળ નદી છે, નદીના હામા કાંઠે પણ ઝાડવા લહેરાઈ રહ્યા છે. લીમડો અને આ છે અરડુસી. ઉધરસ અને કફ હોય એના માટે આના પાંદડા રામબાણ ઈલાજ છે. પીપળો, અવન, સવન, કદમ, પારિજાત ઘણા બધા ઝાડવા અહીંયા વાવવામાં આવ્યા છે. ઉમરો, વડ. પાંચ વર્ષમાં તો અહીંયા મોટો બગીચો તૈયાર થઈ જશે. કારણ કે ઝાડવા વાવ્યા માટી નથી જતા, પછી એનું જતન કરવું પડે છે. રોજે રોજ પાણી પીવડાવવું અમુક અમુક સમયના અંતરે, અને એની જાળવણી ઘણી બધી કરવી પડે છે. પણ છોડમાં રણછોડ છે. ઝાડવાનું જતન આપણે કરવું જ જોઈએ બધાએ. વાહ, આવી લીલી હરિયાળી જોઈને તો આપણો આત્મો ઠરે. તો અહીંયા તલનું વાવેતર કરવામાં આવેલું છે. આ છે બીલીનું ઝાડ, એમાં પણ લૂમે ઝૂમે બીલા આવ્યા છે. પપૈયા, વાહ. હવે આપણે આ બીજી વાડીએ વયા ગયા છીએ, ત્યાં પણ લીલી હરિયાળી છે એવી. જો નારાયણભાઈ, ઘનશ્યામભાઈ, ભીમાભાઈ નવરાશની પળોમાં માવા હલાવી રહ્યા છે. બેસવાની ખૂબ મજા આવે એવું વાતાવરણ છે અહીંયા. આ છે દેશી ગીરની ગા. વાહ, દૂધ પીવું તો ગાનું દૂધ હો. અને આ છે એ ગાયની નાની એવી વાછરડી, પંદર દિવસની વાછરડી છે. આપણને એમ થાય કે આપણે જોતા જ રહી, જોતા જ રહી. શું કુદરતની કરામત છે. ડોબું, સિંદૂર ચોપડો સિંગડે તોય ડોબું ન પૂજાય. દૂધ ભલે દોઢું કરે પણ એ કામધેનુ ન કહેવાય. કામધેનુ તો આ ગાને કહેવાય. જો ઘનશ્યામભાઈ એને હાથ ફેરવી રહ્યા છે તો એ શાંતિથી ઊભી છે ગાય. નારાયણભાઈ આવી રહ્યા છે કૂવો જોવા માટે.
કૂવામાં માત્ર પચીસ ફૂટના અંતરે જ પાણી ભરેલું છે અને કૂવામાંથી પાણી લઈ અને અહીંયા બાજુમાં ટાંકો છે, એ ટાંકામાં પાણી નાખવામાં આવે છે આ ટાંકામાં, અને ટાંકામાંથી અવેડામાં જાય અને અવેડામાંથી પછી પાણી આ ખેતીવાડીમાં ઉપયોગમાં લેવાય છે. પાણી પણ છલોછલ ભરેલું છે અવેડામાં જો. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.